નર્મદાના ડેડીયાપાડા સાગબારામાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો અને ભારે વરસાદના કારણે નાના કાકડીઆંબા અને ચોપડવાવ ડેમ ઓવરફ્લો થયો છે. તો ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ 4 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારે ડેડીયાપાડા પંથકમાં પણ વરસાદ અને ચોપડવાવ ડેમ ઓવરફ્લો થતા કાંઠાના જે ગામો છે તે ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ડેડીયાપાડા સાગબારામાં 3 ઇંચથી પણ વધુ વરસાદ અને ચોપડવાવ ડેમ ઓવરફ્લો થયો છે. કાંઠે આવેલા જેટલા પણ ગામો છે એ નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સાથે સાથે નદી કાંઠે ન જવા માટે પણ સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. તો નર્મદા જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે, સાર્વત્રિક વરસાદ છે રાજ્યભરમાં. હવામાન વિભાગની એક તરફ આગાહી છે કે આગામી 4 દિવસ સતત વરસાદી માહોલ એ રાજ્યભરમાં રહેશે, ત્યારે નર્મદા જિલ્લાનો ચોપડવાવ ડેમ એ ઓવરફ્લો થયો છે. જિલ્લામાં 3 ઇંચથી પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે ડેમના નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પુષ્કળ પાણીની આવક એ આ ચોપડવાવ ડેમમાં થઈ છે, જેના કારણે અત્યારે ચોપડવાવ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા જેટલા પણ ગામો છે એ કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો અમે આપને ચોપડવાવના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે આ ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ છે, જેના કારણે ચોપડવાવ ડેમ એ ઓવરફ્લો થયો છે. તો ડેડીયાપાડા અને ડેડીયાપાડાનું સાગબારા જ્યાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને જિલ્લા અને તાલુકા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. સવારથી વરસાદી માહોલ છે અને ખાસ કરીને હવામાન વિભાગની જે રીતની આગાહી છે, 4 દિવસની આ આગાહી અને ડેમના નીચાણવાળા ગામો છે તે ગામોને એલર્ટ કરાયા છે. આજ મુદ્દે સંવાદદાતા યોગેશ ફોનલાઈન પર. યોગેશ, ડેડિયાપાડાના સાગબારામાં 3 ઇંચથી પણ વધુ વરસાદ અને ચોપડવાવ ડેમ ઓવરફ્લો, શું સ્થિતિ?
જી, ચોક્કસથી જણાવ્યું કે વહેલી સવારથી જ હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને તે ઓરેન્જ એલર્ટના લીધે અહીંયા ભરપૂર માત્રામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો હતો અને તેને લઈને ચોપડવાવ જે ડેમ છે તે ઓવરફ્લો થયો હતો અને ઓવરફ્લો થવાને કારણે જે નદીઓ નાળા છે તેની અંદર પાણીની ભરપૂર આવક થઈ હતી. અને ખાસ કરીને વાત કરવામાં જો આવે તો રાજપીપળા, ડેડિયાપાડા અને ગરુડેશ્વર જે વિસ્તાર છે ત્યાં આગળ ઘણી બધી જગ્યા પર પાણીના ભરાવા પણ થયા છે અને નદીઓની અંદર ઘોડાપૂર પણ આવ્યા છે. જી.
બિલકુલ યોગેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.